નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે અહીં અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. આ સ્થિતિમાં જૂના પુરાણા મકાનોને પણ અસર પહોંચી છે, જ્યાં એક જૂનું અને જર્જરિત મકાન ધરાશાયી થતા બે બહેનો સહિત એક જ પરિવારની ત્રણ મહિલાઓના મોત થયા છે. જ્યારે આ ઘટનામાં સાત લોકોનો ચમત્કારિક રીતે આબાદ બચાવ થઈ ગયો છે. આ ઘટના છે દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકાની, જ્યાં એક જૂનું પુરાણું જર્જરિત મકાન ધડાક દઈને ધરાશાયી થતા આ હોનારત સર્જાઈ હતી. આ બનાવને પગલે સ્થાનિક તંત્ર દોડતું થઈ ગયું છે. સાથે જ પંથકમાં આ પ્રકારના જર્જરિત અને જોખમી મકાનોને લઈને કડક કાર્યવાહીની પણ વાત કરવામાં આવી છે. લોકોને આવા મકાનથી દૂર રહેવાની અપીલ કરાઈ છે. દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે ગઈકાલ સાંજે એક દુઃખદ ઘટના બનવા પામી હતી, જેમાં ત્રણ માળનું મકાન ધરાશાયી થતા જેમાં ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા પામ્યા હતા. આ ગંભીર ઘટના ગઈકાલ સાંજે 6 વાગ્યા આસપાસ બનતા સમગ્ર ખંભાળિયા પંથકમાં અરેરાટી મચી જવા પામી હતી. આ ગંભીર બનાવમાં ત્રણ લોકોના મોત થયા છે.